Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી છોટાઉદેપુર રોડ પર સિહોદનો જે પુલ આવેલો છે એ પુલ કોલાપ્સ થઈ ગયો છે, તૂટી ગયો છે અને હવે આ રસ્તો પણ બંધ થઈ ગયો છે. બે દિવસ પહેલાં અહીં ડાયવર્ઝન આપેલું, ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું. બ્રિજ જે ચાલુ હતો લાઇટ વ્હીકલ્સ માટે, હવે એ બ્રિજ કોલાપ્સ થઈ ગયો છે. એનો જે પાયો છે એ સંક થઈ ગયો છે, ઉતરી ગયો છે. સ્વાભાવિક રીતે જ આ બ્રિજ હવે બંધ કરી દેવામાં આવશે, બંધ કરી દેવામાં આવ્યો છે. અને તમે જુઓ લાઈવ દ્રશ્યો બોડેલી લાઈવ પર સર્વપ્રથમ વખતે કે આ બ્રિજ છે એનો જે મધ્યનો જે પિયર છે એ પિયર અંદર સંક થઈ ગયો છે, ઉતરી ગયો છે અંદર જમીનમાં, એનું જે ફાઉન્ડેશન છે એમાં, જેને લીધે કરીને આ ડબલ વેલ ફાઉન્ડેશનનો આ બ્રિજ જે છપ્પન વર્ષ જૂનો છે એ સંક થઈ જતા, એનો પિયર સંક થઈ જતા હવે આ બ્રિજ કોઈપણ રીતે કાર્યરત છે નહીં. અને તમે જુઓ કે એનું ડાયવર્ઝન છે તે પણ હવે ફૂલ પીક અવર પર વહી રહ્યું છે પાણી, કારણ કે સુકી ડેમનું પાણી છોડવામાં આવ્યું છે. એ સાથે જ આ રસ્તો પણ બંધ થઈ ગયો છે.